ગોડો કઈ તમે થાકી ગયા?
એટલે ભાગ નથી આવે યાર, બધો લેવાનો હોય યાર, બધો લેવાનો.
ભાગ તો લેવાનો, પણ સપનું મને આવ્યું તું કે તમને આવ્યું તું?
સપનું આવ્યું પણ ગોડા ઉપર યાર, થોડું થોડું બધા ગોડા ઉપર.
થાક લાગે. હા, પોપટિયા ને બોપટિયા તોય સપનું આવી ગયો.
તા મન કેમ થઈ ગયા આટલું બધું ગોડી નાખ્યું?
ગોડી ગોડી કંટાળી ગયા.
સપનું હશે.
હા, મને તો આટલું ગોડવા દે, આટલું મને તો મળી જાય.
ગાડીઓ છે ઊભી કરવાની, લાઈન બધા લાઈન કરવાની આમ બધાને.
પવન હાથું પેલું ચરું દેખો ને કોઈ મસ્કરી કરી આપણા હંગાત આખી રાતનો ઉજાગરો કરાવશે.
એ ખેર હું તો આમ માનતો જ નહીં, પણ આ મારો પોપટિયો મને લઈ પૂછીને વળગ્યો કે ના મોટા ભાઈ તમે હેડો હેડો, એટલે અમારે આવવું પડ્યું. નકર હું તો માનતો નહીં.
અમારે પેલો યાર એવું જ કરતો તો.
નકર આ મને આજ આખી જિંદગી જતી રહે તું એક પેટી યાર કોઈ સપનું નહીં આવે. આ ચાર હસ હસી આપતો હોય, દસ રૂપિયા નહીં કદી મળે.
એટલે મારા જીવનમાં મને આજ સુધી કોઈ દાડો સપનું જ આવ્યું નહીં કે
એ તો બરોબર છે રત્નાજી, હવે હશે તાની મને ગોતવા દો.
ચાણ હું નસીબ આપણું શું કેવું.
આટલું ગોડવા દે.
ચાલુ કર, ચાલુ. એટલે પોપટ કેટલું ગોતી
તમે ચાલુ રાખો લે એ.
અચ્છા, એવું કરો, ગોડાવો કે
તા ગોડા ઉપર ગોડા ઉપર અમે તો થાક્યા, આટલું બધું ગોડી નાખ્યું.
મોટા હોય એટલે ના ગોડાવાનું એવું ના હોય.
ઉંમર થઈ યાર મારી.
બોલો તાર બકા, આપડે તમે ગોડો.
ઉંમર થઈ તે ભાગ નહીં લેવાનો.
બા તો મોટા છીએ તે તમે અમે હંગાથી નહીં આયા યાર.
હમ? એટલે પોપટભાઈ, આ તો ગયરા તો ગોટતા જ નહીં કોઈ.
એટલે તમે આવ આવડા હતા ને પાળી પોસીને અમે મોટા કર્યા અને જોકી લે આ બોલી હું અમાર
અરે અમારે તો મોટા કર્યા હોય, એ અમારે તો મોટા કર્યા.
આ રહ્યો ને શનિ રહ્યો.
એ
અરે પોપટ,
હાથમાં આવી લે, હાથમાં આવી નહીં?
અલે આ બાજુ તો ગોડણ.
કંટાળ્યા કંટાળ્યા બુઢા, આખી રાત ઉજાગરો થવાનો. જો કોઈ હાથમાં નહીં આવે ને તો હું બગડશે મારતો.
અલે આમ કોને ના કહેતો તો કઈ સપનો એ ના આવે ને કશું વાહેડો ના આવે, પણ લઈ પૂછીને મંડ્યો ના રાતે ખાસા વાગ્યા મજા.
જો કોઈક હાથમાં આવે તો સારું, નકર જો હાથમાં તો કોઈ ના આવ્યું ને તો તો એવા ઝાપટવા ને આખી રાતની માર તો ઊંઘ બગાડી.
હા,
માં તો આગલા દાડાનો ઉજાગરો.
અલ્યા જગ્યા બદલ્યા જો જો પોપટ.
હા, આપડે તો ઉભા થઈ ગયા, ચાંદના બેઠા આપડે તો અઢી ત્રણ કલાક થઈ ગયા. જોઈએ ચેલા પહોંચી લે, ઉભા રહો કે યાર.
અરે પોપટ,
હમણાં ને સપનામાં જે જગ્યા બતાવી હતી એ નક્કી કરો પેલા.
એટલે તો પોપટ યાર પૂછું છું. પોપટ,
પોપટભાઈ
હો,
હા, કઈ જગ્યા
આવો.
મન તો આ ખંડેલ જ દેખાણું તો મને અમે તો જગ્યા મને ખબર જ નહીં ને.
આ હોય
જગ્યા તમે આખું ઘર તો ગોદી નાખ્યું.
આ એક જોઈ જજો.
જોવો ને જો ને કોટામાં.
લ્યો કે પણ તમે ગયડા હો, તમે તો ગોડો, તમે તો હો કે અરે લાવો કે પાવ-
તમે ખાલી શો માટે જ આયા હો.
એ એ વાહ
પાવરો આપો કે તમે અમને પાવરો આપો.
અલ્યા તારી,
અલ્યા આગળ આગળ
આ વાહ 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 વાહ.
ગોતજો તમે.
આગળ.
આ તો દાંતેરું લઈને ગોદો આયા લે. જો
હા, એ
પાવરામાં જાન નહીં, શું કરવાનું?
અલ્યા પાવડો છે,
પાવરો એ.
ગોડો ગોડો ગોડો.
તમે ગોદો ને યાર.
દાંતો પેલા પકડાઈ ગયો, દાંતો પેલા પકડાઈ ગયો તો નેકળો તો લઈને દોડતો થાવ.
તમે ગોડો આમાં. અલે આવું.
આટલી જગ્યાએ ગઈ.
એ પોપટભાઈ લ્યો દાંતેરું તમારું.
તમે ગોડો તો ખરા.
લે લે, એ પકડ પાવું પાવું પકડ
અલ્યા અરે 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 ગોડો ગોડો.
હું તો થાકી ગયો, કેટલું ગોડું.
મેં તાકી ગયા હવે.
પકડ પાવડું પકડ.
અરે વના લો વના લો.
પાવરો એ એવાને નહીં પકડે પાવરો.
અલ્યા મેં
અમારા એક મોણા પકડી.
અલ્યા આપણો ગોદ આમાં હે ને આખું ઘર ગોદાઈ ગયું હે, તો તું ગોદ ને હાથમાં આવે ને તો તારે ખાલી મને ઈશારો કરી દે તે તાર જીવન ખબર ના પડવા દે.
પકડ પકડ બોબડા પકડ.
ગોદ.
લાવો તા.
પોપટ ધોન નાખી, પોપટ ધોન નાખી ને કે મારા જીવન તો મારી થઈ ગઈ હે.
હવે યા ભયા ભયા બધું બધું બધું.
એ ખખડી.
એ એ
એ એ એ
આપણે પોપટભાઈ ગોડો ને વાત.
નકારો.
એ કોક અવાજ આવ્યો, કોક અવાજ આવ્યો.
આયો આયો આયો, અવાજ આયો, અવાજ આયો.
હા વાહ વાહ
કોક નેકડી તો ખરા.
કોક દેખાણું લે, કોક દેખાણું.
મળ્યું મળ્યું. હું કહેતો હતો ને, મોટા ભાઈ કહેતો હતો ને.
હા
એ એ શાંતિ
તારી વાત સાચી હો તારી.
તમે.
રાખો લે.
એ તમે આગારો, તમે આગારો.
એ અમે ગોડ્યું હે કાણિયા ગોડ્યું હે
મોની બેનો
એ ઉભા રહો કે
અમે.
આ ગોડી બરોબર ગોડી ઉપર અમે અમે બે મોટા છીએ.
એ નેનો ખબર ના પડે લે કે અમે બે મોટા છીએ.
પકડો પકડો.
ઉપર હવે આપણે તો જિંદગી બની છે. ગાડી લાવી દો તો તમે જો.
અમારે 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 અમે લાવી દો
સ્કોર્પિયો સ્કોર્પિયો
હા
અમે.
આ જો જલસા જલસા.
કોક ખખડા છે લે.
કરોડપતિ. નાચો નાચો.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
આ બધું
આમાં નહીં લેવાનું, આપણે બે
એ હવે અમારા મોટા ભાઈ લઈ લેશી, મોટા ભાઈ લઈ લેશી.
અરે અમારે હાલો હાલો.
અમે બે ભાઈ નહીં, અમાર ભાઈ આયા મોટા ભાઈ એ જ ભાઈ. અમે બધા તો ભાઈ જેવો આવો.
મારા ઘેર લઈ જાઉં ને બધા ભાગ પાડીએ.
ના, મારા ઘેર લઈ જાઉં અને પછી ભાગ પાડીશું આપણે મારા ઘેર.
અલ્યા મારા ઘેર લઈ જાઉં અને પછી ભાગ પાડીએ બધા.
અલ્યા વાચ ખોલવાની યાર.
ના ના ના, એવું નહીં કરું. હા
વોઇસ ખોલ દો,
એકન
તાન વાચ
વાત
ખોલો એટલે
ખોલજો.
કરો.
વોઇસ ખોલ દો મોટા ભાઈ.
ખબર પડે.
વાચ વાચ ભાગ પાડી લઈએ.
હા બે જાય.
પડી જાય ખરા ખદરે પડે.
તાણ
વાળા વાળા શાંતિથી બે જો ને.
બેજો.
બે આમાં ચોથી આમાં ચોથી આટલા.
હું આટલો બેઠો.
બેસી જા ના કર ભાડી જાય તો પાછું હમણાં.
યે યે.
હા હા એ બા બા બા
અરે આ
બ- બ- હું કાઢું, હું કાઢું,
ભૂલ ચાલો પેલા ભૂલ ચાલો.
હું કાઢું, હું કાઢું, હું કાઢું.
હું કાઢું, અરે હું કાઢું.
એટલે બે ડોહાવ કરો લે.
શાંતિ શાંતિ કાઢો કા.
લે
લે લઈ લે,
અલ્યા
લે પથરા ને લઈ લે,
આ રતનિયો ભમરારો આયો, કશું નીકળ્યું નહીં.
આ ભમરારો જ ના રે, પેલો દોઢ ફૂટ્યો ને.
લઈ લે પથરા ને.
લે ચારું ચારું કરતો તો આ લઈ જા.
આ પથ્થરો માટે કેટલી મહેનત કરી.
લે લે, ચારું ચારું.
આ પીન સપનું જ જોયું હે મને એવું જ લાગે મને.
એવું જ લાગે મને.
આ કોથળી મારીને વધારે જ આવ્યો હે.
હા હા, જો
મને હવારે હોશ આવશે, ત્યાં કરવું પડશે. બે બે પીધલી.
લે, તને સપના તો કેમ બતાવી
મને તો આજે સપનામાં બતાવી તું.
બીજું જ નહીં નીકળી ગયું આજે છે નહીં.
મને લાગે આ બધું લઈને આવ્યા ને તને સપનું આવ્યું તું?
ઓવા,
આપણે બે આવ્યા જ મળત બોલ.
આપણો બેન જ આવવાનું હતું.
હા તું તો ખરું, પણ વિચારા થઈ જાય.
આ તો જેને સપનું હોય એને જવાય. આ તો આ તાઈન ના ઘાટ લઈને આયા.
જો અમે જીવનમાં કોઈ સપનું આવે ને પાછું તો એકલા ના જ આવવાનું, જેને સપનું આવે ને એને જ આવવાનું.
આ તો હા હવે એવું જ કરવાનું.
તને કોઈ સપનું આવે તો પાછું મને કહેજે હો, આપણે બે આવીશું.
હા, એ તો કહેવાય નહીં પાછું.
હા તો તને એકલા આવે તું એકલો આવજે.
હવે એકલા જ આબુ હોત, આ બધા લઈને આબા જ નહીં.
આ ઈટારા મળે આ નવું કરવાનું.
ભિખાર થઈ ગયા.
આ ડેસ્કું એકલું આવી આજે છે બિચારું ના થયું.
અને હવે ઘેર લઈ જાઓ,
આ આ લઈ લો, પાણી
થાય.
પાણી ભરવાનું થશે.
પીવા થ.
લઈ હેડો ઘેર અને આ મને પાણી ભરીને પીજો.
આ કલાકના વાતો કરવા આખી રાતની ઊંઘ
હા લે આવો તાણે.
પણ આ તો આ તો ભંગારમાં ભંગાર આવી જાય, મમરા આવી જાય એનું
બગાડી,
લાવો તારે.
કરવાનું.
આખી રાતની ઊંઘ બગાડી.
વા મારું મેહોણા, વાજી જેટુ.